ગોંડલના સુલતાનપુર માધ્યમિક શાળા દ્વારા હર ઘર તિરંગા યાત્રા યોજાઈ. હર ઘર તિરંગા એ આઝાદી કા અમૃત મહોત્સવના નેજા હેઠળનું એક અભિયાન છે, જે પ્રજાને તિરંગાને ઘરે લાવવા અને ભારતની આઝાદીના 75મા વર્ષ નિમિત્તે તેને ફરકાવવા માટે પ્રોત્સાહિત કરે છે. ધ્વજ સાથેનો આપણો સંબંધ હંમેશા વ્યક્તિગત કરતાં વધુ ઔપચારિક અને સંસ્થાકીય રહ્યો છે. આઝાદીના 75મા વર્ષમાં એક રાષ્ટ્ર તરીકે સામૂહિક રીતે ધ્વજને ઘરે લાવવો એ માત્ર તિરંગા સાથેના અંગત જોડાણનું જ નહીં, પરંતુ રાષ્ટ્રનિર્માણ પ્રત્યેની આપણી પ્રતિબદ્ધતાનું મૂર્ત સ્વરૂપ પણ બને છે. આ પહેલ પાછળનો વિચાર લોકોના હૃદયમાં દેશભક્તિની લાગણી જગાડવાનો અને ભારતના રાષ્ટ્રધ્વજ વિશે જાગૃતિ લાવવાનો છે. ત્યારે 8 ઓગસ્ટથી 15 ઓગસ્ટ સુધી હર ઘર તિરંગા કાર્યક્રમનું આયોજન ગુજરાત સરકાર દ્વારા કરવામાં આવ્યું છે. ત્યારે આજરોજ ગોંડલ તાલુકાના સુલતાનપુર માધ્યમિક શાળા દ્વારા હર ઘર તિરંગા રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું.